નમસ્કાર દર્શક મિત્રો, મેડિકલ પ્લસ કાર્યક્રમમાં હું કુમાર બારોટ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, શિયાળો આવી તો ગયો છે, પરંતુ હજુ સુધી આપણને એક મિક્સ ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. ઠંડી પણ પડે છે, દિવસે થોડી ગરમી પણ થાય છે, ક્યારેક ક્યારેક વાદળિયું વાતાવરણ પણ જોવા મળે છે. જ્યારે વાતાવરણમાં ફેરફાર થાય ત્યારે તેની સૌથી વધુ અસર જે છે અને સૌથી પહેલી જે અસર જે છે તે આપણી ત્વચા પર પડતી હોય છે. દર્શક મિત્રો, આપણી ત્વચા તે ટેમ્પરેચર સાથે સતત એડજસ્ટ થવા પ્રયત્નો કરતી હોય છે. શિયાળામાં સામાન્ય રીતે આપણે જોતા હોઈએ છીએ કે ત્વચા ફાટતી હોય છે, પગમાં વાઢિયા પડતા હોય છે. આ ઉપરાંત પણ શિયાળામાં કેટલાક ખાસ પ્રકારના ત્વચાના રોગો પણ જોવા મળતા હોય છે. તો આજે આપણે શિયાળામાં ત્વચાના રોગોમાં કેવી કાળજી રાખવી તેના વિશે ચર્ચા કરવાની છે, જેની માટે અમારી સાથે અમારા સ્ટુડિયોમાં જોડાઈ ગયા છે જાણીતા આયુર્વેદાચાર્ય Vaidya Rajesh Thakkar. રાજેશભાઈ, અમારા કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર.
રાજેશભાઈ, સૌથી પહેલા તો આપ અમારા દર્શક મિત્રોને એ જણાવો કે શિયાળામાં સામાન્ય રીતે કયા કયા રોગો થતા જોવા મળતા હોય છે?
સામાન્ય રીતે શિયાળો આમ તો શક્તિ સંચયની ઋતુ કહેવાય, એટલે બધાને એવું હોય કે વજન વધારવું હોય, તાકાત પ્રાપ્ત કરવી હોય, આખા શરીરની ઇમ્યુનિટીને ખૂબ સરસ વધારી દેવી હોય તો આ ઋતુ આમ બહુ ફેમસ કહેવાય કે સૌથી વધારે આ ઋતુ મજા પડે એમ. પણ સાથે સાથે એની કેટલીક તકલીફો પણ ભોગવવાની હોય છે અને વિશેષ કરીને ચામડીના રોગોમાં જોઈએ તો અન્ય સિસ્ટમ ઉપર પણ અસર થતી હોય, પણ ચામડીના રોગોમાં ખાસ કરીને જે લોકોને ખરજવું હોય, જેને સોરિયાસિસ નામનો એક પ્રકારનો ઓટો ઇમ્યુન Skin Disease થયો હોય, તો એ જે તકલીફો જે છે, ચામડી ફાટતી હોય, ડ્રાય સ્કિન થતી હોય, હેર ડ્રાય થતા હોય અને સાથે સાથે હાથ અને પગના તળિયામાં વાઢિયા પડતા હોય અને ચામડી ફાટી જતી હોય, આવી તકલીફો વધારે થતી હોય છે. એટલે એ લોકોને આ શિયાળો શરૂ થાય એટલે તકલીફ શરૂ થાય. બીજા લોકો માટે શક્તિ સંચયની અને આનંદની ઋતુ છે, પણ જ્યારે એ લોકો માટે આ તકલીફની ઋતુ બને છે અને ઘણા હેરાનગતિ થતી હોય છે.
બિલકુલ.
તો એના ચોક્કસ ઉપાયો પણ આયુર્વેદના શાસ્ત્રોમાં બતાવેલા છે. જો એનું પાલન કરવામાં આવે તો આ તકલીફોથી બચી શકાય.
અચ્છા રાજેશભાઈ, સૌથી મહત્વની વસ્તુ તો એ છે કે શિયાળામાં આપણે સૌથી પહેલા ત્વચા જે ફાટી જાય છે તેનાથી શરૂઆત કરીએ. આયુર્વેદમાં શું આવા કોઈ કારણો બતાવ્યા છે કે સ્કિનના ટેક્સચરમાં એવો કોઈ ફેરફાર થાય કે આપણી ત્વચા ફાટતી હોય છે?
હા, ચોક્કસ. આયુર્વેદમાં ચામડીનું બંધારણ એને ચામડીના રોગો એ બંને વિશેનો આપણે ઉલ્લેખ જોઈએ ને તો ચામડીના 7 પડ લખ્યા છે. એટલે બધાને આશ્ચર્ય થાય કે સુશ્રુત સંહિતા નામનો ગ્રંથ 2800 વર્ષ પહેલા લખાયો અને ત્યારે અત્યારે જેમ મોડર્ન મેડિકલ સાયન્સ એવું માને છે કે ચામડીના 6 પડ છે, ડર્મલ, એપિડર્મલ કરીને આના પ્રકારો છે, એવી રીતે આયુર્વેદમાં પણ એના પ્રકારો લખ્યા છે. શ્વેતા, તામ્રા, લોહિતા, અવભાસિતા, માંસધરા કલા, આવી રીતે કરીને લખ્યું છે. ઇવન રૂંવાડા જે હોય આપણા ચામડીમાં એ કઈ જગ્યાએ ફિક્સ થાય છે, પરસેવાની ગ્રંથિઓ ક્યાં છે, બરાબર છે, આ બધાના વિષયો. અને ચિકાસ જે હોય એટલે સ્કિનને જે હાઇડ્રેટ રાખે છે, આપણે તમે જે પ્રશ્ન પૂછ્યો કે ડ્રાય કેમ થાય, તો એ જે હાઇડ્રેટ રાખે છે એવી તૈલ ગ્રંથિઓ જે છે એ કયા પડમાં સ્થાપિત થયેલી છે, ચોથા અને પાંચમા પડમાં, તો એ લોકોને ખબર હતી.
જી.
એટલે કેવું આખું ડિસેક્શન કર્યું હશે, દિવ્ય દ્રષ્ટિથી જોયું હશે, કોઈ માઇક્રોસ્કોપ નતા, છતાં પણ આના વિશેનો બધો ઉલ્લેખ ને બધું જોવા મળે કે સફેદ ડાઘ થાય તો એ પાંચમા જે પડ છે ને એમાં તામ્રા નામનું જે પડ હોય એમાં વિકૃતિ થવાના કારણે થાય છે. એટલે એનો મતલબ કે મેલેનિન અને ભ્રાજક પિત્તનું ત્યાં સ્થાન છે એ એમને ખબર હતી. કેટલું અદ્ભુત વાત છે. અને આ જ્ઞાન જે છે ને એ એનું આપણે ખરેખર પાલન કરવામાં આવે તો આવા અઘરા અને જવાબ ન મળતો હોય એવા અનેક ચામડીના રોગોમાં આપણે જવાબ એનો શોધી શકીએ.
અચ્છા રાજેશભાઈ, તમે જે વાત કરી કે જે તૈલીય ગ્રંથિઓ હોય છે અને ચામડી ફાટવાની સાથેનો તેનો જે આખો આપે સંબંધ બતાવ્યો. હવે મેં એવું સાંભળ્યું છે કે શિયાળામાં લોકો માલિશ કરતા હોય છે અથવા તો કરાવતા હોય છે. શિયાળાની ઋતુ જે છે તે કસરતની પણ ઋતુ છે અને સાથે સાથે જે લોકોને માલિશનો શોખ હોય તે લોકો શિયાળા પૂરતું માલિશ તો કરાવતા હોય છે. તો આ માલિશ કરવાથી શિયાળામાં શું ફાયદો થાય?
ચોક્કસ માલિશ કરાવવું એ આયુર્વેદમાં બહુ જ મોટો એક રોલ છે. પંચકર્મા નામનું જે અત્યારે ખૂબ ફેમસ થઈ છે એક પદ્ધતિ, એમાં એક ભાગ તરીકે નહીં પણ એના સબ ટાઈપ તરીકે પંચકર્મના એક ભાગ તરીકે માલિશ અને શેક કરાવવું, એટલે સર્વાંગ અભ્યંગ અને સર્વાંગ સ્વેદ અને બહુ જ ફેમસ થઈ ગયેલું છે. એટલે ફૂલ બોડી મસાજ અને સ્ટીમ બાથ, આવી રીતે આ શબ્દ બહુ ફેમસ થયો છે અને પહેલાના સમયમાં પણ હતું અને અત્યારે પણ એનું પ્રચલન વધ્યું. માલિશ કરવાથી અને ઇવન ચામડીના બધા પડને ભેદીને એ તેલ છેક ડીપ રૂટેડ સુધી એની બધી જે જે ચેતાઓ છે, લોહીની નસો છે, એ બધા સુધી પહોંચીને છેક ચામડીની નીચેના હાડકા સુધી પણ એની અસર પહોંચી શકે એવું આયુર્વેદમાં લખ્યું છે. એટલે ડ્રાય સ્કિન થતી હોય ને એટલે શિયાળામાં શું થાય કે ઠંડકને કારણે રૂવાડા સંકોચાય, પોર્સ બ્લોક થાય, આછા થઈ જાય અથવા ઢંકાય છે. તો એને કારણે શું થાય છે કે જે ગ્રંથિઓનો સ્રાવ જે છે ને એ ધીમે ધીમે ઓછો થતો જાય છે સંકોચાઈ જવાના કારણે. તો અભ્યંગ કરવામાં આવે ને તો એ જે સંકોચાવાથી જે વાયુનો દોષનો પ્રકોપ થયો, અને વાયુ દોષ એટલે શું થયું કે એ સ્પર્શનેન્દ્રિય એટલે કે ચામડી જે છે ને એ આપણી સંવેદનાઓનું ગ્રહણ કરે, ગરમ અને ઠંડી વસ્તુનું આપણને અહેસાસ કરાવે, એ જે છે એ એની ક્ષમતાની અંદર જે બદલાવ આવે છે તો માલિશ કરવાથી એમાં સુધારો આવે કાયમ માટે. કોઈ પણ એવું પેટ્રોલિયમ જેલીવાળી પ્રોડક્ટ હોય ને, ઘણા બધા લોકો દરરોજ લગાડે, હંમેશા શિયાળામાં લગાડે ને છતાં એવો ફાયદો ન થાય, એ ટેમ્પરરી છે. જો અઠવાડિયામાં એક વાર, બે વાર, ત્રણ વાર ન થાય તો કમસે કમ રવિવારે તમે જો મસાજ કરાવો તો એનાથી ઉત્તમ ડ્રાય સ્કિનનો કોઈ જ ઉપાય ના હોઈ શકે.
અચ્છા ડૉક્ટર રાજેશભાઈ, તમે આ વાત તો ખૂબ જ સારી કરી કે મસાજ થી ઘણા બધા જે છે તે બેનિફિટ થાય છે. હવે ઘણા લોકોને શિયાળામાં ત્વચા ફાટે છે અને એની સાથે એ લોકોને ખંજવાળ પણ આવતી હોય છે. તો આ ત્વચા ફાટવા સાથે જ્યારે ખંજવાળ આવતી હોય તો આયુર્વેદનું કોઈ પણ તેલ માલિશ તરીકે વાપરી શકાય કે આની માટે કોઈ ખાસ તેલનો ઉપયોગ થતો હોય છે?
હા, હવે જો ખંજવાળ આવે છે તો એનું કારણ શોધવું જરૂરી છે. એ કોઈ ફંગલ ઇન્ફેક્શનને કારણે પણ આવી શકે છે, કે જેમ કે કોઈ દાદર થઈ હોય કે બીજી કોઈ તકલીફ થઈ હોય, સોરિયાસિસ કે એવું કોઈ બીજું Skin Disease થયો હોય, કોઈ ખરજવું કે એવી તકલીફ હોય તો શિયાળામાં થોડી ખંજવાળ વધે છે, અથવા તો ડ્રાય સ્કિનને કારણે થઈ રહી છે. કારણ કયું છે એના ઉપરથી એ તેલની પસંદગી થશે. અમે અમારા ચિકિત્સા વ્યવસાયમાં સામાન્ય રીતે આવા લગભગ 60થી 70 પ્રકારના એવા ઓઇલ આવતા હોય છે કે જેમાં એ જ જે રોગ હોય એ પ્રમાણે વનસ્પતિઓથી સિદ્ધ કરેલા હોય. જેમ કે નીંબ તેલ આવે, કરંજ તેલ આવે, એ પોતે લીંબોડીના તેલમાંથી નીકળતું હોય તો એ ઓરિજિન છે, સ્નેહ ઓરિજિન છે. પરંતુ કેટલાક એવા છે, અશ્વગંધા તેલ છે, ક્ષીરબલા તેલ છે, ચંદનબલા લાક્ષાદી તેલ છે, બૃહત મરીચ્યાદી તેલ છે. તો અલગ અલગ રોગો માટે આવા અલગ અલગ ઔષધીય તેલ, વનસ્પતિના રસ નાખીને પકાવેલા તેલ હોય, એ આ દરેક રોગો માટે ખૂબ સારા ઉપયોગી સાબિત થઈ શકે.
અચ્છા રાજેશભાઈ, તમે આજે વાત કરી કે વિવિધ પ્રકારના જે તેલો છે તે ઉપયોગ કરે છે અને તેની સાથે તમે એ પણ વાત કરી કે આ જે તેલ છે તે માલિશ કર્યા બાદ તે હાડકા સુધી ધીરે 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 શરીરમાં પહોંચતું હોય છે. હવે આજે આખો આયુર્વેદાચાર્યોએ જે ઋષિમુનિઓએ અભ્યાસ કર્યો હતો તો શું આને કારણે જ જે પેલા સાંધાના વા ને બધું છે એના માટે તેલનો ઉપયોગ થતો હોય છે? આ ભલે ચામડીના રોગની વાત નથી, થોડી જુદી વાત છે, પણ આ એક પ્રશ્ન થયો મારા મનમાં.
ના ના, ચોક્કસ તમે જે બહુ સારો પ્રશ્ન પૂછ્યો છે. અને ઘણા બધા કેટલાક ડોક્ટર્સ પણ કહેતા હોય કે માલિશ કરવાથી એ તો ચામડી સુધી હોય, પરંતુ એ હાડકા સુધી એની અસર કેવી રીતે હોઈ શકે?
પણ આમાં બંને રીતે આપણે જવાબ આપીએ કે સંવેદનાઓનું ગ્રહણ કરનારી એટલે જે ચેતાઓ જે છે એ ચામડીમાં પણ છે, કેમ કે સ્પર્શનેન્દ્રિય એટલે એ પણ છે, એટલે તરત જ તમને કાઉન્ટર રિલીફ, અત્યારે હાલનું પેઇન કિલિંગ કરવું છે તો એ એના માટે મસાજ ખૂબ ઉપયોગી સાબિત થાય. એના કરતાં પણ મહત્વની વાત કહું કે સુશ્રુત સંહિતા નામનું જે આપણે હમણાં વાત કરીને એમાં એવું લખ્યું છે, સુશ્રુત એના જે રચનાકાર આચાર્ય જે છે એ એમણે એવું કીધું છે કે જે 7 પડ જે છે ચામડીના એને ભેદીને પણ એ તેલ અંદર ઉતરી શકે.
જી, પડ છે. જી
તો પહેલું એટલે 7 પડને ભેદવું હોય તો એ 300 માત્રા સુધીનું કામ થાય. એટલે કેટલું? તો 1 2 3 4 5 6 7 8 એવી રીતે 300 સુધી ગણો ને તમે, તો ચામડીના 7 પડને ભેદી અને એ ચિકાસ જે છે તેલની એ નીચે ઉતરે છે. એની પછી આવે છે વસાનું પડ, ચરબીનું પડ, માંસનું પડ આવે છે. એમ કરતાં કરતાં એ જ્યારે 700 પડ સુધી પહોંચે છે ત્યારે હાડકા સુધી પહોંચે છે અને 900 સુધી ગણો તમે, જે 1 2 3 4થી વાત કરી તો 900 માત્રા સુધી જો ગણવામાં આવે ને ત્યાં સુધી સતત એક જ સ્થાન ઉપર એ માલિશ કરવામાં આવે તો હાડકાની અંદરની મજ્જા સુધી એ સ્નેહ પહોંચે છે, આવું લખ્યું છે.
જી, બિલકુલ.
એટલે કેટલી બધી અદ્ભુત વાત છે કે અંદર જઈને પણ ત્યાં સુધારો કરી શકે છે, એના જેવી વાત છે.
જી જી, બિલકુલ. અચ્છા, આપણે જે વાતની શરૂઆત કરી કે ત્વચા ફાટતી હોય છે શિયાળામાં અને એમાં વિવિધ તેલોનો ઉપયોગ થતો હોય છે. હવે વાત કરીએ કે પગમાં ઘણા લોકોને વાઢિયા પડી જતા હોય છે અને તેમાં દુખાવો પણ ઘણો થતો હોય છે. આના માટે આયુર્વેદમાં શું સારવાર છે?
હા, આમાં ઘણી બધી સારવાર ઉપલબ્ધ છે. એક રાડ નામની વનસ્પતિ આવે, એમાંથી એનો ગુંદર નીકળતો હોય તો રાડના ગુંદર તરીકે થાય ને એમાંથી કેટલીક ઔષધો બને છે, રાડનો મલમ ને એ બધું બને છે. એ બહુ જ સરસ સર્જરસ મલમ, અને સર્જરસ એટલે એનું સંસ્કૃત નામ છે, એ ઉપયોગી થઈ શકે. કોકમ જે છે એ એનું પણ ઘી બને ને એનું એક સત્વ ગાળીને બનાવવાની જે પ્રોસેસ છે તો એ ત્યાં લગાડવાથી બહુ સારું ઉપયોગી થઈ શકે છે. અને ધારો કે આયુર્વેદમાં જે 18 પ્રકારના કુષ્ઠ રોગો એટલે ચામડીના રોગોનું વર્ણન કર્યું છે, તો એમાં એક વિપાદિકા નામનો રોગ છે.
જી
વિપાદિકા એટલે શું? પગમાં ચીરા પડવા. પણ સામાન્ય કોઈને ડ્રાય સ્કિન થવી અને ચીરા પડીને ચામડી ફાટી જવી ને મોટા મોટા ચીરા એટલે ચાલી ના શકે, ખૂબ વેદના થાય, બળતરા થાય, અંદરથી ક્યારેક સ્ત્રાવ જેવું પણ ક્યારેક નીકળે. તો આ બધી જે તકલીફ હોય ને એને વિપાદિકા કહેવામાં આવે, વાઢિયા કહીએ છીએ ને જે એ. તો એની અંદર લગાડવાના કેટલાક ઔષધીય તેલ છે.
જી.
તો જાતિ નામની એક વનસ્પતિ થાય એટલે ચમેલી જેને કહીએ, એના પાંદડા આની અંદર બહુ જ ઉપયોગી હોય. તો એ જાત્યાદિ તેલ કરીને એક ઔષધિ આવે છે, જાત્યાદિ ઘૃત પણ આવે. પિત્ત પ્રકૃતિવાળી વ્યક્તિ હોય, દાહ બળતરા થતી હોય તો એનું ઘી પણ વપરાય છે અને એ જ ઔષધિઓથી સિદ્ધ કરેલું છે એ તેલ પણ આવતું હોય. એ સતત માલિશ કરવામાં આવે તો લગભગ 7 થી 14 દિવસમાં ખૂબ સારું પરિણામ મળે ને રોગ વધેલો હોય તો 1.5 થી 2 મહિના સુધી જો માલિશ કરવામાં આવે ને તો હતી એવી સુંવાળી પાછી ચામડી એ ફરીથી પ્રાપ્ત થઈ શકે.
અચ્છા, તમે આજે વાત કરી કે જે રીતે જાત્યાદિ તેલ ને લગાડવું જોઈએ. હવે સામાન્ય રીતે જે બહેનો હોય છે, ખાસ કરીને લોકો ઘરનું કામ પણ હોય છે અને જે વાઢિયા છે તે એવું પણ સાંભળ્યું છે કે કપડાં ધોતી વખતે જ્યારે પાણીના સંપર્કમાં જ્યારે પગ આવતો હોય છે ત્યારે તેના પર વધુ અસર થતી હોય છે. તો આ જે આખું જે પરિસ્થિતિ ઊભી થાય છે તેનું મેનેજમેન્ટ બહેનો કેવી રીતે કરશે?
ચોક્કસ, એટલે હું એવું માનું છું કે બહેનોની ઉપર રસોઈની બધી જે જવાબદારી હોય તો એમાં સવારનો એક ટાઈમ છે ને, 3 વખત આપણે સામાન્ય રીતે ચા નાસ્તો કે ભોજન વગેરેની તૈયારી ને ઘરકામની બધી વ્યવસ્થા હોય તો સવારે 8 કે 9 વાગ્યા પછી મોટાભાગના કાર્યો પતી જતા હોય.
જી
એટલે સવારનું ચા નાસ્તો વગેરેનું છે, પરિવારનું બધું પતી ગયું હોય. એ પછીથી બપોરે જ્યારે 1 વાગે કે 12 વાગે ભોજન લેવાનું હોય તો એની તૈયારીઓ 10, 10:30 કે 11 વાગે થતી હોય. તો એ વચ્ચેનો જે છે ને એ અલગ અલગ ઘરોમાં અલગ ટાઈમ હોય, તો એ 9થી 11, 12 વાગ્યા સુધીનો ટાઈમ છે. અને સાંજે લગભગ 3 કે 4 વાગ્યાથી માંડીને 6, 7 વાગ્યા સુધીનો સમય એ મહિલાઓને જે મળતો હોય તો એમાં ટીવી સિરિયલ ને બીજું બધું જે જોવાતું હોય તો એમાં વાંધો નથી ટીવી જોવામાં, એ ટીવી જોતા જોતા પણ માલિશ કરી શકાય.
જી જી
પણ દરરોજ કરવું જોઈએ, 2 વખત કરવું જોઈએ અને રાત્રિકાલે પણ કરી શકો. પણ એનાથી ઘણા એમ કે સમય નથી મળતો, દોડાદોડી છે, તો એની વચ્ચે સમય તો કોઈને નથી મળતો, પણ ચોરી લેવો પડે અને આ કાર્ય કરો તો એમાંથી બહાર નીકળી શકાય.
બિલકુલ બિલકુલ. તો આપના મતે તો જો એક ડૉક્ટરની ભાષામાં કહીએ તો સવાર, બપોર, સાંજ, જમ્યા પહેલા, જમ્યા પછી માલિશ કરતા રહેવાનું. જ્યારે પણ ટૂંકમાં સમય મળે ત્યારે. ખાસ કરીને બહેનોની જો વાત કરીએ તો બહેનોને પગમાં વાઢિયા વધુ પડતા હોય છે અને તેમણે આ માલિશ કરવું ખૂબ જ જરૂરી બનતું હોય છે, જેથી કરીને તેમનો વાઢિયાનો દુખાવો પણ ઓછો થાય. તમે ડૉક્ટર સાહેબ વાત કરી સોરિયાસિસ વિશેની. આ આયુર્વેદમાં સોરિયાસિસનું ક્યાં વર્ણન છે અને ખાસ કરીને તેના કારણો શું છે અને તેના લક્ષણો શું હોય છે?
ચોક્કસ, બહુ જ ઇન્ટરેસ્ટિંગ પ્રશ્ન છે કે ઘણા લોકોને એમ થાય કે સોરિયાસિસ તો મોડર્ન ડાયગ્નોસિસ છે, તો એનું આયુર્વેદમાં ઉલ્લેખ કેવી રીતે હોઈ શકે? તો એના માટેનો હું જવાબ આપું કે આયુર્વેદના ગ્રંથોમાં ચરક સંહિતા અને વગેરે જે ગ્રંથો છે એમાં તો કુષ્ઠ રોગોથી ચામડીના રોગોનો ઉલ્લેખ જોવા મળે છે. એમાં ક્ષુદ્રકુષ્ઠ અને મહાકુષ્ઠ એવા પ્રકારો છે. મહાકુષ્ઠના 7 પ્રકાર છે, ક્ષુદ્રકુષ્ઠના 11 પ્રકાર છે. આની અંદર પણ મોટાભાગના બધા ચામડીના રોગો આવી જાય. એ સિવાય એક ક્ષુદ્ર રોગોનું એક અલગ પ્રકરણ આવે છે કે માથામાં ઉંદરી થઈ હોય, બીજા બધા એવા ટાલ પડી હોય, તો એવા બધા પણ જે રોગો છે કે જે આમ સામાન્ય રીતે ચામડી સાથે ક્યારેક જોડાયેલા હોય એવું લાગે, તો એના રોગોનું પણ વર્ણન જોવા મળે. તેમાં જોઈએ કે મહાકુષ્ઠ તરીકે જે વર્ણન જોવા મળે છે એમાં એક કુષ્ઠ નામનો એક વ્યાધિ છે. એ જે કુષ્ઠના રોગોનું નામ પણ કેટલું બધું છે, પુંડરીક, કાંકણક, ઋષ્યજીવ, એવા સરસ મજાના એના સંસ્કૃત નામો અને એને રોગને લગતું છે.
પેલા સંસ્કૃત નામો. બિલકુલ
એ તો વિષય બહુ મોટો છે, પણ આપણે એક વાત કરીએ તો એક કુષ્ઠ કેટલાક વિદ્વાનો આયુર્વેદના ગ્રંથોમાં વર્ણવેલું એક કુષ્ઠ નામનો જે વ્યાધિ છે એને સોરિયાસિસ સાથે સરખાવે. કેટલાક વિદ્વાનો એવું કહે છે કે ના, કિટીબની સાથે સરખાવી શકાય. થોડીક મતભિન્નતા છે, પણ એની સારવાર જે છે ને એ મોટે ભાગે આયુર્વેદના દ્વારા જો કરવામાં આવે તો બહુ જ સરસ અને સચોટ પરિણામ મળે છે. અને એના માટે તો એક રિસર્ચ પણ થયું છે કે એક શ્વેત કુટજ નામની એક વનસ્પતિ આવે છે, એનું જે તેલ બને, સ્ત્રી કુટજ પણ કહેવામાં આવે, એ એટલું બધું ઉપયોગી રિસર્ચમાં પુરવાર થયું છે કે મોર દેન 90% એની એફિકસી પ્રૂવ થઈ છે.
જી
અને આવા અનેક રિસર્ચ પેપર ઉપલબ્ધ છે. અને મેં મારી લાઈફમાં પણ 800થી 1000 કેસ જોયા હશે સોરિયાસિસના. એ તેલની સાથે આયુર્વેદિક ઔષધિઓ અને ઔષધિઓને ઉકાળા અને ઘી પીવાનું હોય ને બધું કર્યું હોય અને સાથે આ તેલ લગાડ્યું હોય, અતિ અદ્ભુત પરિણામ મળતા મેં સોરિયાસિસના કેસમાં જોયા છે.
જી. અચ્છા ડૉક્ટર સાહેબ, આ જે સોરિયાસિસ છે, સામાન્ય રીતે આપણે જોઈએ તો આયુર્વેદમાં જે છે આહાર અને વિહાર, તમારો ડાયટ અને લાઈફસ્ટાઈલ, આ બેનું ઘણું મહત્વ છે. ડાયટ અને લાઈફસ્ટાઈલમાં એવા કયા કારણો છે કે જેના લીધે થઈને સોરિયાસિસ જેવા રોગો થાય છે?
હા, સોરિયાસિસનું આમ જોવા જઈએ તો મોડર્ન મેડિકલ સાયન્સ પ્રમાણે એને ઓટો ઇમ્યુન ડિસઓર્ડર કીધું છે.
જી
એટલે ઓટો ઇમ્યુન ડિસઓર્ડર એટલે ઓટો ઇમ્યુન એટલે શું કે જે ઓટો અને ઇમ્યુન એટલે તમારી ઇમ્યુનિટી સિસ્ટમ ઓટોમેટિકલી ફોલ્ટી થઈ જાય, ખરાબ થઈ જાય છે. એટલે બ્રેઇનને સિગ્નલ, ફોલ્ટી સિગ્નલ મળે છે. અને ઓટો ઇમ્યુન ડિસીઝ હોય એટલે શું હોય કે જે બ્રેઇનને ખોટા સિગ્નલ મળે છે, ખોટા સંદર્ભ મળે છે જે સંદેશાઓ, અને એને કારણે શું હોય કે જે જે અંગ ઉપર જે રોગ થાય, ધારો કે અલ્સરેટિવ કોલાઇટિસ, લોહીના ઝાડા થતા હોય તો એ આંતરડા ઉપર હુમલો થાય ઇમ્યુનિટી સિસ્ટમ દ્વારા. એટલે ઓટો ઇમ્યુન ડિસીઝ એટલે કેવું કે તમારી પોતાની રોગ પ્રતિકારક ક્ષમતા તમારી ઉપર હુમલો કરે, તમારા જ રક્ષકો તમારી ઉપર હુમલો કરે છે.
બિલકુલ.
એવી રીતે મગજને ફોલ્ટી સિગ્નલ, કેટલાક ખોટા સંદેશાઓ જવાના કારણે મગજને એવું થાય છે કે ચામડીનો આ જે ભાગ છે ને એ ખરાબ છે, દુશ્મન છે. એમ કે બ્રેઇનનું કાર્ય છે અને ઇમ્યુનિટી સિસ્ટમનું કાર્ય છે કે બહારથી વાયરસ, બેક્ટેરિયા આવ્યા, કોઈ ખીલ્લી વાગી, કઈ વસ્તુ થયું, આઘાત થયો, તો એનો પ્રતિકાર કરવા માટે શરીરનું તંત્ર તૈયાર જ હોય. તો એવી રીતે એને ખોટા સંદેશા મળે છે કે આ વસ્તુ, ચામડીનો આ ભાગ જે છે એ બહારથી આવેલો છે, એટલે એની ઉપર હુમલો કરે છે ને એટલે એ એટલા ભાગમાં ખરાબી થાય અને એ સોરિયાસિસ તરીકે ઓળખવામાં આવે છે. તો આની અંદર બ્રેઇનનો સીધો રોલ છે, આપણી લાઈફસ્ટાઈલનો, કાર્યપદ્ધતિનો, ઉજાગરા કરવા, અયોગ્ય વસ્તુઓ ખાવી, ભૂખ લાગી હોય ત્યારે ન ખાવું ને ન ભૂખ લાગી હોય ત્યારે ખૂબ બધું ખાવું, કેમિકલવાળું પ્રોસેસ ફૂડ ખાવું, આ બધા એના અનેક કારણો હોઈ શકે. કેટલા બધા પ્રિઝર્વેટિવવાળી વસ્તુઓ છે એ આપણા જીવનમાં આવી ગઈ છે, તો એ આપણી ઇમ્યુનિટી સિસ્ટમને વિકૃત કરી નાખે અને એને કારણે આ રોગ થઈ શકે એવું પોતે હું માનું છું.
અચ્છા ડૉક્ટર સાહેબ, એક બહુ જ મહત્વની વસ્તુ મને હાલ યાદ આવી રહી છે કે ઘણી વખત ચામડીમાં જે છે તે શેડ પડતા હોય છે. ક્યાંક ચામડી ગૌરવર્ણ કે ઘઉંવર્ણી હોય તો ક્યાંક ચામડી શ્યામ પડી ગયો છે. હા, સ્વાભાવિક છે કે આપણે તડકામાં નીકળીએ અને આપણા હાથ જે છે તે થોડા શ્યામ પડી જાય એ વસ્તુ જુદી છે, પરંતુ આખા શરીરમાં ક્યાંક ક્યાંક આવું જોવા મળતું હોય છે. આનું કારણ શું?
ચોક્કસ એનું આયુર્વેદના ગ્રંથોમાં એનો પણ ઉલ્લેખ છે. એક વ્યંગ શબ્દ વાપર્યો છે, એક નીલિકા છે, બરાબર છે. પછી તો જોવા જઈએ ને તો આ જે ડાઘ પડતા હોય ને એમાં કેટલાક લોકોને તલ થતા હોય તો એ તિલકાલક નામનો શબ્દ છે. કેટલાક લોકોને પેલું લાખું કહીએ છીએ, દેશી ભાષામાં લાખું તરીકે ઓળખાતું હોય, તો એનો પણ એ જતુમણી તરીકે ઉલ્લેખ કરવામાં આવેલો છે.
જી
એટલે કે એ કેટલાક જન્મગત હોય છે ને કેટલાક છે પછીની ઉંમરમાં પણ થયેલા હોય છે. તો જે ડાઘ પડે છે ને એને વ્યંગ, નીલિકા એવા બધાથી ઓળખવામાં આવે છે. અને એનું કારણ છે નીચ દોષો પણ છે, એટલે કે શરીરના વાયુ, પિત્ત અને કફ એ જે દોષો બગડવાથી પણ આ રોગ થાય. અને આગંતુક એટલે બીજા કારણો, તો કે તમે તડકાનું આતપ સેવન, આતપ એટલે તડકો, તો તડકાનું વધારે પડતું સેવન કરવામાં આવે, ધારો કે જે લોકો છે 3 થી 4 કલાક સતત બહાર તડકામાં રહે તો એમની ચામડીમાં ડબલ શેડ આવે. જેટલો ભાગ સન એક્સપોઝર એટલે સૂર્યપ્રકાશના સંપર્કમાં આવતો હોય તો એટલા ભાગમાં ભ્રાજક પિત્ત વધે. હવે પાછું ભ્રાજક પિત્ત એટલે શું? તો અત્યારે જે મોડર્ન મેડિકલ સાયન્સ મેલેનિન ઓળખે છે ને, એ એને ભ્રાજક પિત્ત સાથે આપણે સરખાવી શકીએ. મેલેનોસાઇટ નામના જે છે અને એમાંથી એનો સ્ત્રાવ થાય છે મેલેનિનનો, તો એ ભ્રાજક પિત્ત એટલે આયુર્વેદમાં પિત્તના 5 પ્રકારો કીધા અને એમાં ભ્રાજક પિત્ત ચામડીમાં રહેલું છે એ કલર આપે છે. તો એ કલર જે છે ને એ તડકામાં જવાથી એનું પ્રકોપ થાય છે, વધી જાય છે ને એટલે ડાર્કર ટોન થાય. એટલે ઘણા લોકોને આંખની અંદર, મોઢા ઉપર, આંખ નીચેના કાળા કુંડાળા જોવા મળે અને તડકામાં જવાનું હોય ને એવા લોકોને વધારે થતું હોય.
બિલકુલ.
કેટલીક રોગોની આડઅસર સ્વરૂપે પણ એ જોવા મળતું હોય છે.
અચ્છા, સામાન્ય રીતે અત્યારે જોવા જઈએ ને તો યંગ છોકરા છોકરીઓ હોય કે સ્ત્રી પુરુષો હોય, જે લોકોને પણ આંખ નીચે કાળા કુંડાળાની સમસ્યા સામાન્ય બનતી જાય છે. શું કારણ છે અને ઉપાય શું છે?
ચોક્કસ એના કાળા કુંડાળા હોય તો એનું કારણ જોવા જઈએ તો એક તો વધારે પડતું તડકામાં ફરવું એટલે સન એક્સપોઝર તો આપણે જોઈ લીધું, પણ એ સિવાય અતિશય ખાટા અને ખારા પદાર્થો, તીખા પદાર્થો વધારે ખાવાની હોય. પિત્ત પ્રકૃતિવાળી વ્યક્તિ છે ને જો એ તીખાશ વધારે પડતું ખાશે, ખટાશ વધારે ખાશે તો એ પિત્તને ઓર વધારે છે, ઓર વધારે છે એટલે એ તમને ડાર્કર ટોન આપી દે છે. એટલે જે તમારો ચામડીનો જે કલર છે, કપડાં પહેરેલા હોય ને જે ભાગ સૂર્યપ્રકાશમાં ન આવતો હોય તો એ જે છે એ ત્યાં ડાઘ પાડી શકે. બીજી એક વસ્તુ, ખારાશ વધારે પડતી હોય, જે લોકો ખારું ખાટું બહુ ખાતા હોય તો એવા લોકોને પણ આ તકલીફ થઈ શકે છે. હવે વસ્તુ મહત્વની એવી છે કે એમાં આથો આવેલી વસ્તુ, ખમણ, હાંડવો, ઢોકળા, બહુ સ્પાઇસી ફૂડ છે, કલરવાળી, કેમિકલવાળી વસ્તુઓ છે, એ પણ એમાં ભાગ ભજવી શકે છે. તો એ સમયે સામે શું, તો ઘી વધારે ખાવું, દૂધ વધારે લેવું, એ એને બેલેન્સ કરે છે, પિત્તને નોર્મલ રાખે છે.
બિલકુલ બિલકુલ.
અને સાથે સાથે કેટલીક એવી મીઠાઈ એટલે ગળ્યો રસ જે છે, તો ગળ્યો રસ પણ એ પિત્તને કંટ્રોલ કરવા માટેનું બહુ જ સારી વસ્તુ છે. તો એને તમે ખોરાકમાં પ્રમાણ એવી રીતે વધારી શકો છો. અને સાથે સાથે કેટલાક લગાડવાના તેલ આવે છે. તો વર્ણ પ્રસાદન શબ્દ વાપર્યો છે. વર્ણ પ્રસાદન એટલે ચામડીના વર્ણને પ્રસાદ એટલે કે ઉત્તમ બનાવે.
જી. ઓહ,
એવા ઔષધોથી સિદ્ધ થયેલું કુમકુમાદી તેલ તો એટલું બધું વર્લ્ડ ફેમસ થઈ ગયું છે કે આજે દરેક કન્ટ્રીમાં એની ડિમાન્ડ હોય ને મળતું હોય એવું જોવા મળી રહ્યું છે. અને આવા અનેક એવા બીજા ચંદનબલા, લાક્ષાદી તેલને એવા છે કે જે સ્કિન ટોનને બહુ જ ઉત્તમ બનાવે, એકદમ ગૌર વર્ણની ચામડી બનાવી શકે.
જી બિલકુલ. ડૉક્ટર સાહેબ, છેલ્લે અમારા દર્શક મિત્રો માટે કોઈ નાનકડો સંદેશ.
ચોક્કસ, શિયાળામાં મારી દ્રષ્ટિએ તમારી સ્કિનને જ્યારે પણ તમે બાથ લો છો એ પછી ડ્રાઈડઅપ થવા દો એક વખત, એટલે ક્યાંય પણ ભીનાશ વધારે હશે તો ફંગલ ઇન્ફેક્શન લાગે, દાદર વગેરે થઈ શકે, તો હંમેશા ડ્રાઈડઅપ એને કોરી થઈ જવા દો. પછી મોઇશ્ચરાઇઝર તરીકે લગાડવું હોય તો આયુર્વેદિકનું કોઈ પણ એલોવેરા જેલ કે એવી બીજી કોઈ વસ્તુઓ પસંદ કરો જે નેચર બેઝ હોય, ઓરિજિનલ હર્બ્સ બેઝ ઉપર આયુર્વેદના ઔષધોથી યુક્ત હોય. પેટ્રોલિયમ જેલીવાળી વસ્તુને ટાળવાની કોશિશ કરો. અઠવાડિયામાં 1 કે 2 વાર મસાજ કરો. વધારાનું વસાડા આપણા ત્યાં જે બનાવે છે એની અંદર પણ ઘી વધારે પ્રમાણમાં વપરાતું હોય છે, તો એ ઘી ખાવું જોઈએ, કેમ કે એની સાથે ગરમ મસાલા છે એટલે ઘીથી તમારું કોલેસ્ટ્રોલ ને ટ્રાઇગ્લિસરાઇડને બધું ખરાબ રીતે નહીં વધે. અને બીજું એક મહત્વનું કે જો શક્ય હોય અને થાય તો એકાદ કપ જેટલું ગાયનું દૂધ હોય એની અંદર 1 ચમચી ગાયનું ઘી નાખીને તમે લેશો તો ઉત્તમ પ્રકારનું જે HDL cholesterol છે એને વધારવાનું પણ કામ કરે અને તમારી સ્કિનને હાઇડ્રેટ પણ રાખશે.
જી જી બિલકુલ. Vaidya Rajesh Thakkar, તમે અમારી સાથે જોડાયા અને અમારા દર્શક મિત્રોને શિયાળામાં આયુર્વેદ દ્વારા ત્વચાની માવજત કેવી રીતે રાખવી તેના માટે જે માર્ગદર્શન આપ્યું તે બદલ અમે આપના આભારી છીએ.
ધન્યવાદ.
તો જોઈને દર્શક મિત્રો, આજે આપણે જાણ્યું કે આયુર્વેદ કે જે આપણા દેશનું હજારો વર્ષ પુરાણું એક જે તબીબી વિજ્ઞાન છે, કદાચ વિશ્વનું સૌથી પ્રાચીન તબીબી વિજ્ઞાન છે ને તેના જો ઉપયોગ કરવામાં આવે તો શિયાળામાં થતા ખાસ કરીને ચામડીના જે રોગો છે તેનાથી આપણે બચી શકીએ છીએ. ફરી મળીશું મેડિકલ પ્લસ કાર્યક્રમમાં એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.